તો હાલો મિત્રો ભાઈ, બધા મજામાં મારા વાલા? જય માતાજીનો જય દ્વારકાધીશ. આપણી લાઈવમાં સ્વાગત છે બધાયનું. વાળું પાણી કરી લીધા હોય મિત્રો તો આપણી લાઈવમાં આવતા રહીજો ભાઈ. સમૂહભાઈ રબારી પધારો પધારો ભાઈ. જય માતાજીનો જય દ્વારકાધીશ મારા વાલા, સ્વાગત છે ભાઈ. કેમ છો ભાઈ? આજે તો રવિવાર હતો એટલા માટે છે. જય દ્વારકાધીશ. ટૂંક સમયમાં થોડો વિલોગ આવવાનો છે ભાઈ. એટલા દિવસ લાઈવમાં એટલે નતો મારી બેન હમણાં આવી એટલે. સારું ભાઈ, કાંઈ વાંધો નહીં મારા ભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી. કાલની તારીખમાં એક નવો વિલોગ આવે છે આપણો ભાઈ, તો નવો વિલોગ આપણો જોજો મારા ભાઈ. ચાંચબંદર જે ટાપુ વસાળે આવેલું છે, ટાપુ વસાળે તો નથી પણ ટાપુ જેવું છે, ત્યાંનો વિલોગ આપણે બનાવેલો છે. તો કાલની તારીખમાં વિલોગ આવી જશે આપણો. તમારો અવાજ કપાય છે કારણ કે નેટવર્ક ઓછું આવે છે. નેટવર્ક ઓછું આવે છે મારા ભાઈ, એટલા માટે અવાજ કપાય છે આપણો. હા, જોક્સ તો ખખેર જવું. ઓકે ભાઈ, સારું મારા ભાઈ, જોજો વિલોગ જોજો જોજો અને લાઈક કોમેન્ટ કરજો મારા વાલા, સારો લાગે તો. એ તો સારું ને, પણ મારા ભાઈનું કોઈ દી ખરાબ હોય? ના ના ભાઈ. બોલો ભાઈ બોલો, શું બોલો મારા ભલા? વાળું પાણી કરી લીધા કે હજી બાકી છે ભગવાન? આપણે તો વાળું પાણી કરીને અત્યારે તો લાઈવ ચાલુ કરી દીધું છે મારા ભાઈ. તમે બધાને વાળું પાણી બાકી હોય તો કરી લેજો, અને કરી લીધા હોય તો આપણી લાઈવમાં ઘડીક ટાઈમ પાસ કરજો. બીજું તો શું કેવું મારા ભાઈ. તમારું ગામ કયું ભાઈ? સમુભાઈ રબારી.
આજે રવિવાર છે એટલે કોઈ નહીં આવે. એ વાત તો ભાઈ સાચી ભાઈ, આજે રવિવાર છે એટલે કદાચ કોઈ નહીં આવે, પણ આપણે લાઈવ કર્યું છે ભાઈ, અડધી કલાક જેવું લાઈવ કરી દઈએ તો જે આપણા મિત્ર મંડળ છે બધા આવી જાય. જે પણ વ્યક્તિ આવતા હોય તો આવી જાય, નકર આપણે લાઈવ પછી બંધ કરી દઈશું મારા ભાઈ. આમેથી ભાઈ થોડા દિવસો માટે જ લાઈવ કરવાનું છે, બાકી તો લાઈવ બંધ કરી દેવાના છીએ ભાઈ. રવિવાર એટલે રજાનો દિવસ, બધા માટે આનંદ આનંદ અને રજાનો દિવસ કહેવાય, એટલા માટે ન પણ આવે ભાઈ. કોનું મારું મારું ગામ ભીડારસ છે. ફરીથી બોલો ભાઈ. શું બોલું મારા ભાઈ, ફરીથી શું બોલું? આજે રવિવાર છે એટલા માટે કદાચ કોઈ ન પણ આવે ભાઈ, એટલા માટે રવિવાર કહેવાય એટલે બધાને રજાનો દિવસ કહેવાય, એટલું હું કહું છું એમ ભાઈ. પધારો પધારો ભાઈ, નવા નવા વ્યક્તિ આવે છે મારા વાલા, બધાનું સ્વાગત છે ભાઈ. જય માતાજીને જય દ્વારકાધીશ. પધારો પધારો, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે વડીલ આપણી નવી યુટ્યુબ ચેનલમાં. બધાનું પધાર્યા છો આપણી યુટ્યુબ ચેનલમાં મારા વાલા ભાઈબંધ, તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આપણા નવા વિલોગમાં જોવાનું ટાઈમ થોડો ઘણો કાઢજો ભાઈ બધા. તમે કહેતા હતા કે બ્લોગ બંધ કરી લાઈવ બંધ ન કરશો થોડાક દિવસોમાં કહેતા હતા. હા ભાઈ, મારે શું કહેવાય, હમણાં થોડુંક કામકાજ વધારે આવે છે એટલા માટે કદાચ કદાચ મારે કામકાજ ઉપર જવાનું થશે તો મારું લાઈવ કદાચ બંધ થઈ જશે ભાઈ, કારણ કે રાતપાળી મારે ખેતર જવાનું હોય એટલા માટે લાઈવ કદાચ બંધ થઈ જશે હમણાં, કારણ કે આપણે ઘઉં વાવેલા છે અને ત્યાં રોજનું બહુ વધારે પ્રમાણે નુકસાન ન થાય એટલા માટે વાડી બાજુ મારે સુવા જવાનું થશે કદાચ, એટલા માટે મારું લાઈવ કદાચ બંધ થઈ શકે. હું એમ કહેતો હતો મારા ભાઈ. હમ તારું શું કામ છે? તો પણ આપણા વીડિયો તો ચાલુ જ રહેશે ભાઈ, પણ કદાચ લાઈવ બંધ થઈ જશે એટલે હવે તમે કોઈ દી લાઈવ ચાલુ નહીં કરો, એ પછી થોડાક મહિના કરશો. હમ એટલે એમ ન કરાય, એમ ન કરે, એટલે એમ ન કરે બેટા. એટલે હવે તમે કોઈ દી લાઈવ ચાલુ નહીં કરો, પછી થોડાક મહિના કરશો. હા ભાઈ, કદાચ તો એવું જ થશે મારા ભાઈ. એ રીતે મને સમય મળશે એ રીતે હું લાઈવ કરીશ ભાઈ. કિરણબેન પધારો પધારો. જય માતાજી ભાઈ, મારા ભાઈ. જય માતાજી બેન, જય માતાજી, પધારો પધારો. કેમ છો? એકદમ મજા મજા છે બેન, પધારો પધારો. મમતા મમતા બેટ બેટોર પધારો પધારો ભાઈ. જય માતાજીને જય દ્વારકાધીશ, પધારો પધારો. કેવા તબિયત પાણી? એકદમ સારા બેન, અને આજે તો રવિવાર છે એટલે બહુ આનંદમાં છીએ. આ કોણ છે પાછળ? ઈ છે ભાઈ મારા ભાઈનો છોકરો છે, વૈભવ. વિનાબેન, વિનાબેન પધારો પધારો. જય માતાજીને જય દ્વારકાધીશ. આપણી લાઈવમાં સ્વાગત છે બેન. આપણી લાઈવમાં નવા નવા વિનાબેન આવ્યા છો તો આપણને થોડો ઘણો સપોર્ટ કરી આપજો બેન. લાઈક ડન ભાઈ, સારું. કિરણબેન કયા ગામથી છો ભાઈ તમે બોલો? આપણું ગામ છે ભાઈ રાજુલા, જિલ્લો અમરેલી. રાજુલાથી આપણું લાઈવ ચાલુ છે મારા ભાઈ. કેમ છો? મજામાં? એકદમ મજા મજા બેન. જમી લીધું ભાઈ? હા બેન, આપણે જમી કરવીને લાઈવ ચાલુ કર્યું છે. આજે તો રવિવાર છે એટલા માટે બહુ વહેલા જમી લીધું. તમારે હજી કદાચ બાકી હશે કે તમે પણ જમી લીધું?
શું કરે બધા ભાઈ, મજામાં ને? હા બેન, બધા આજે તો મજા મજા જ છે. અને બધાએ જમી કાઢવી લીધું છે ને બધાએ હવે સુવાની પોઝિશનમાં છે. આજે રવિવાર હોય એટલા માટે બધા ઘેર જ હોય. અમારે તો જો કે કાંઈ એવી નોકરિયાત ન હોય, અમારે તો ખેતરમાં જ હોય કામ. ના ભાઈ, આજે એમ પણ જમી લીધું, અમે પણ જમી લીધું. તો વધારે સારું કે તમે હજી તો કા શાકભાજી બનાવતા હોય, કા રોટલી બનાવતા હોય. સરસ કહેવાય. હમ સરસ કહેવાય, સારું બેન. પધારો પધારો ભાઈ, નવા નવા વ્યક્તિ આવ્યા છે મારા વાલા, બધાનું સ્વાગત છે ભાઈ. જય માતાજીને જય દ્વારકાધીશ. પધારતા રહેજો આપણી લાઈવમાં, બધાનું સ્વાગત છે વડીલ. જય ગુરુદેવ ભાઈ, જય ગુરુદેવ, જય ગુરુદેવ બેન. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ. વિનાબેન ઓલ the best, તમ તારે આવજો. ગુડ નાઇટ, શુભરાત્રી. રોનકભાઈ જય ભોળાનાથ, મનસુખભાઈ જય ભોળાનાથ. રોનકભાઈ પધારો પધારો ભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશ. આપણી લાઈવમાં સ્વાગત છે ભાઈ, પધારો પધારો ભાઈ. નવા નવા વ્યક્તિ આવ્યા છે ભાઈ, બધાનું સ્વાગત છે વડીલ. આવતા રહેજો આપણી લાઈવમાં ભગવાન. હર હર મહાદેવ, જય ભોળાનાથ. પધારતા રહેજો ભાઈ. અને કિરણબેન, કિરણબેન છે કે વયા ગયા? રોનકભાઈ, કિરણબેન, કિરણબેન છે કે વયા ગયા? કિરણબેન. દેવ મનસુખભાઈ પધારો પધારો ભાઈ, જય માતાજીના જય દ્વારકાધીશ. સ્વાગત છે વડીલ. જય જય ખોડિયારમાં ભાઈ. કિરણબેન છે હજી? કિરણબેન, આપણું લાઈવ કાલથી બંધ થાય છે બેન, એટલા માટે હવે કાલેથી લાઈવ નહીં થાય.
કેમ?
કાલથી આપણે કામકાજ ઉપર જવાનું થશે કદાચ, એટલા માટે લાઈવ નહીં થાય, એટલા માટે કોઈ વાટ જોતા નહીં. અને શું કહેવાય, આપણા વિલોગ અને વીડિયો આવતા રહેશે, તો કરજો બધાય.
કેમ?
હવે નથી લાઈવ કરવું,
કેમ?
કામ છે.
શું કામ?
ચંદુભાઈ મુંબઈથી, મુંબઈથી જય માતાજી ભાઈ ચંદુભાઈ, જય માતાજી, પધારો પધારો. નવા નવા વ્યક્તિ આવે છે વડીલ, સ્વાગત છે ભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશ, પધારો પધારો, આપણી લાઈવમાં સ્વાગત છે ભાઈ.
હું આમ જોઉં હું જોવાય
શું હોય જોઈ?
હું તો આ જોવાય ફોન. એમ તો જોયો ને કેવું કોમેન્ટ આવી.
એબી કોમેડી પિન આપો. તો ભાઈ આજે હું ખાલી કહેવા જ આવ્યો હતો કે આપણે કાલથી આપણું લાઈવ બંધ છે, એટલા માટે કોઈ રાહ જોતા નહીં ભાઈ. હું એક વિલોગ પણ મેં વીડિયો પણ મેકી દઈશ, એટલા માટે આપણે કાલથી કોઈ રાહ જોવી નહીં મારા ભાઈ. અને આપણા વિડીયોમાં ખાલી કોમેન્ટ કરતા રહીજો ભાઈ બધાય. કાલથી આપણું લાઈવ બંધ થઈ જાય છે. કેટલા દિવસ બંધ રહેશે? ના બેન, હવે તો કદાચ બંધ જ રહેશે, જ્યાં સુધી મારું કામકાજ નહીં પતી જાય ત્યાં સુધી બંધ જ રહેશે. પણ આપણા વીડિયો તો ચાલુ જ રહેશે, વિડીયોમાં લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો બેન, શુભરાત્રિ, હવે આવજો. હવે ક્યારેક લાઈવ કરશું, ક્યારેક ટાઈમ મળશે તો લાઈવ કરીશ, ત્યાં સુધી તો લાઈવ નહીં કરું. હવે ક્યારેક ક્યારેક રવિવારે રવિવારે આપણું લાઈવ આવશે બેન, એટલે રવિવાર ટુ રવિવારે આપણી લાઈવમાં પધારજો. રેડી? તો ચાલો કિરણબેન, જય માતાજીને જય દ્વારકાધીશ. કિરણબેન એમ થોડા હાલે, એવા ઇમોજીસ મોકલો તો આપણા વીડિયો તો તમ તારે ડેલી આવશે.
હજી તો બાકી છે ગીતાબેન, કિરણબેન, મમતાબેન, તો ઘણા બાકી છે, બધાને દુઃખ થશે પણ કાંઈ વાંધો નહીં. આપણે રવિવારે લાઈવ કરશું ત્યારે કહી દઈશું પાછું બધાને. ચાલો, શુભ રાત્રિ બધાને હવે.